દર ચોમાસાની સિઝનમાં SheetalCircle તરફથી આવતી ગટર લાઇનનું દૂષિત અને દુર્ગંધયુક્ત પાણી વરસાદી વાતાવરણમાં ભરૂચના KasakCircle પાસે જમા થતું હોય છે. હાલ બે દિવસથી ભરૂચ શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે SheetalCircle તરફથી અંડરગ્રાઉન્ડ ગટરનું દૂષિત પાણી KasakCircle પાસે જમા થતા વરસાદી પાણી સાથે ભળી જતા અત્યંત દુર્ગંધ મારતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. ત્યારે ભરૂચ નગરપાલિકા યોગ્ય પગલાં ભરી કેટલાક ચોકઅપ ગટરો સાફ કરાવે તો વરસાદી પાણી સાથે દૂષિત પાણી સીધું કાંસ વાટે નિકાલ કરી શકાય તેમ છે.
ભરૂચ જિલ્લાની અંદર બે દિવસથી જ મેઘમહેર જોવા મળી રહી છે. સવારથી જ મેઘમહેર જોવા મળી રહી છે. વાતાવરણ પ્રફુલ્લિત થઈ ગયું છે. જે વૃક્ષો છે તે પણ હરિયાળા થઈ ગયા છે. પરંતુ જે ભરૂચ નગરપાલિકાની વાત કરીએ તો, ભરૂચ શહેરની વાત કરીએ તો, ભરૂચ શહેરના કસક વિસ્તારની અંદર તમે જોઈ શકો છો, આજે ધીમે ધારે પડતો જે વરસાદ છે તેની અંદર જે આ જે નગરપાલિકાની સફાઈની કામગીરી હતી, કાંચ સફાઈની કામગીરી હતી, તેના ઉપર કેટલા પ્રશ્નો ઉઠે છે. આ જે ગટર છે તે ઉભરાઈ જવા પામી છે ને ને જે ગટરનું ગંદુ પાણી છે તે તે ચારે તરફ ફેલાઈ ગયું છે. દુકાનદારોને ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે અહીંથી જે લોકો પસાર થઈ રહ્યા છે, ફોર વ્હીલર ગાડી કે ટુ વ્હીલર ગાડી, તેમને પણ ગંધ વેઠવાનો વારો આવી રહ્યો છે. લોકો ચાલતા નથી જઈ શકતા એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે જોઈ શકો છો કેટલું ગંદુ કાળું પાણી બહાર નીકળી રહ્યું છે અને જે KasakCircle છે તેને ચોકફેર આ જે પાણી છે તે ભરાઈ ચૂક્યું છે. જે નગરપાલિકાની વાત કરીએ તો પૂર્વ પ્રમુખ પણ અહીંના જ આ જ વોર્ડના હતા. સાથે સાથે જે ધારાસભ્ય છે પૂર્વ, તે પણ આ જ વિસ્તારના રહેવાસી છે. ત્યારે જે પોતાના ઘર પાસે જ આ જે ગંદકી છે તેનું તે તે જોઈ શકો છો તમે કે એમના જ વોર્ડ વોર્ડોની અંદર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, કરોડો રૂપિયાનું હેંગાણ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ હેંગાણ નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. દર વર્ષે આ ગટરનું પાણી ઉભરાઈ જાય છે અને આ જ પ્રકારેની પરિસ્થિતિ જે છે તે કસકમાં જોવા મળતી રહે છે. ત્યારે વધુ નહીં તો પણ આ જે પરિસ્થિતિ છે તે ફરી વખત નિર્માણ ના થાય તેવા કાર્ય કરવા જોઈએ. જોઈ શકો છો કઈ રીતેનું ગટરનું પાણી આખા રોડ પર ફરી વળ્યું છે. લોકોને અવર જવરમાં પણ તકલીફ થઈ રહી છે અને જે પ્રી મોન્સૂન કામગીરી છે નગરપાલિકાની તે નિષ્ફળ નીવડી હોય તેમ પહેલાં વરસાદે લાગી રહ્યું છે. રાકેશ ચૌહાણ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.